નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. મતગણના કેન્દ્ર પરથી સતત અમે તમને અપડેટ આપી રહ્યા છે. મારી સાથે જે અમારા સહયોગી છે જહીરભાઈ સૈયદ જબુગામવાળા, એ પણ જોડાયેલા છે અને અમે બંને ભેગા મળી અને સતત મતના અપડેટ્સ મેળવતા પણ રહ્યા છે અને તમારી સુધી પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. ભાજપ આ તકે જ્યારે વાત કર્યા છે, ચોથા રાઉન્ડ પૂરું થઈ ગયું છે. ચોથા રાઉન્ડના અંતે ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવાને 1,82,655 વોટ મળ્યા છે. એ પરતી કોંગ્રેસના ઉમેદવાર સુખરામભાઈ રાઠવાને 68,639 વોટ મળેલા છે. એ સાથે ભાજપના ઉમેદવારને કુલ સરસાઈ આ તબક્કે ચોથા રાઉન્ડના અંતે 1,14,016 મતની મળેલી છે. એટલે અત્યારે લગભગ એમ કહી શકાય જાળો અંદાજ કે કોંગ્રેસના ઉમેદવારને જેટલા વોટ મળ્યા છે એના કરતાં ત્રણ ગણા વોટ ભાજપના ઉમેદવારને મળ્યા છે અને સરસાઈ 1,14,016 મતની છે. આ ચોથો રાઉન્ડ હવે પૂરો થયો છે અને મતગણના કેન્દ્ર પર સતત મતગણતરી ઈવીએમ મશીનની ચાલુ છે. અમે તમને સતત અપડેટ આપતા રહીશું. Thank you.